જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તો આજનો આપણે સુંદર વિચાર લઈએ તો કે સંસ્કાર વગરની સંપત્તિ આપણા જીવનમાં જ્યારે આવે ત્યારે આપણા જીવનની અંદરથી સાચી ભૂખ અને આપણા હૃદયની અંદરથી જે ઊંઘ છે એ કાયમી માટે ચાલી જાય છે. માટે આપણે ધર્મ એ આપણો પ્રાણવાયુ છે. ધર્મને આધીન તમે જીવન જીવો. તમને અન્ન વગર કે પાણી વગર જીવ સૃષ્ટિને અમુક સમય ચાલશે, પરંતુ ઓક્સિજન વગર જીવન સૃષ્ટિને નહીં ચાલે. એમ ધર્મ એ આપણા સનાતનીઓ માટે એ એક ઓક્સિજન છે, એક પ્રાણવાયુ છે. એટલે આપણે ધર્મને આધીન અને આપણા કાર્ય કરવા જોઈએ. કે જેવી રીતે ખેડૂત દ્વારા ખેતરની અંદર મગફળી, એરંડા, કપાસ, તલ કે ઘઉં કે અન્ય જણસી વાવવામાં આવે અને એ વાવણી દ્વારા પોતાના હાથમાં જે દાણો છૂટી જાય છે એ લાઈનની બહાર જાય છે અને એ લાઈનની બહાર જવાથી તેને વધારે પોષણ મળે છે, એ તગડો બની જાય છે, તે પોતે બધા કરતાં તંદુરસ્ત હોય છે. પરંતુ જ્યારે ખેડૂત દ્વારા હાથી હાંકવામાં આવે ત્યારે એ દાણાનો પેલા વિનાશ થાય છે. માટે આપણે પણ જીવનની અંદર એમ સમજી અને સત્યરૂપી જો લાઈનમાં ઊભા રહીશું અને ધર્મરક્ષિત આપણે કામ કરશું તો આપણો વાર કદી કોઈ વાંકો નહીં કરી શકે. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, રાધે રાધે.